નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. Zaverchand meghani ni varta, વાર્તાનું નામ છે ઓળીપો. પરણીને આવી છે તે ઘડીથી રૂપીને જંપ નથી. એને તો બસ એક જ રઢ લાગી છે. બાપાદર ગામના આઘા આઘા ઓરિયામાંથી જ્યારે રૂપી ધોળી માટીના થર ખોદી રહી છે ત્યારે એને ભાન નથી રહેતું કે ઓરિયાની ભેખડમાં પોતે કેટલી ઊંડી ચાલી જાય. વટે માર્ગું જોતા જોતા ચેતવતા જાય છે, રૂપી ભેખડ પડશે ને તુને દાટી દેશે હો બેટા. પણ રૂપી તો મેરની દીકરી, એને તો એના ખોરડા આભલા જેવા ઉજળા કરવા છે. ઓરડામાં કમાનો વાળવી છે, દાણા ભરવાની મોટી મોટી કોઠીઓ ઘડીને એના ઉપર નકશી કરવી છે, ગોખલા કંડારવા છે, ભીત ઉપર ચિત્રામણ આલેખવા છે. રૂપીને ઠાવકી ચીકણી માખણના પિંડા જેવી ધોળી માટી વગર કેમ ચાલે? દટાઈ જાય તોય શું? માટીના હુંડલા પોતાને માથે મેલીને રૂપી ચાલી આવે છે. ધૂમધકતા તાપમાં એનું રૂપાળું મોં રાતું ચોળ થતું આવે છે. મોતીની હેર વિખરાણી હોય તેવા પરસેવાના ટીપા ટપકતા આવે છે. કુવાને કાંઠે મેરાણીઓ મોઢા મચરોડતી વાત કરે છે, ન ભાઈ, આ તો નવી નવાઈની આવી છે. કુવામાં પાણી જ રેવા દેતી નથી. કોણ જાણે અધરાતથી બેડા તાણવા માંડે છે. નિસરણી ઉપર ચડીને રૂપી જ્યારે પોતાના ઘરની પછીત અને ઊંચા ઊંચા કરાને ઓળીપા કરે છે ત્યારે પાડોશણો આશીર્વાદ દેતી જાય છે કે વાલામુઈ પડે તો ઠીક થાય. ભૂખી તરસીને આખો દિવસ ઓળીપો કરતી નિહાળીને સાસુ સસરો હેતાળ ઠપકો આપે છે કે અરે રૂપી, કાધાની એ ખબર ન પડે બેટા. એને માથે ચારે છેડે છૂટું ઓઢણું ઢળકે છે. એના ઘઉંના ગાલ ઉપર ગોર માટીના છાંટણા છંટાઈ ગયા છે. એના દેહના દાગીના ધૂળમાં રોળાણા છે. શરણાઈસી એના હાથની કલાઈઓ કોણી સુધી ગારામાં ગરકાવ છે, તોય રૂપીના રૂપ કંઈ અછતા રહે? રૂપીને વર નથુ રોટલો ખાવા આવે છે. એકલા બેસીને ખાવું એને ભાવતું નથી. રૂપી નથુ બહાર નીકળીને એને સાદ કરે છે. રૂપી આવડી બધી કેવાની અધીરાઈ આવી છે ઘણ સરગાવવાની? કાંઈ મરી બરી તો જવાની નથી ના? લે જોતો બાઈ, નથુ કેવી વાણી કાઢી રહ્યો છે. મેરની દીકરી ખોરડું ન શણગારે ત્યારે એનો જન્મારો કાઉ ખપનો નથુ? હે ભગવાન, આ મેરની છોકરી તો નવી નવાઈની કવરાવ્યો મને. ભગવાન કરે ને નિસરણી લસરે જાય એટલું કહીને નથુ હસે છે. તો તો પીટિયા તારે જ મારી ચાકરી કરવી પડશે. સાજી થાઉં તોય તારા ખોળામાંથી ઉઠા જ નહીં ને, ખોટી ખોટી માદી પડીને સૂતા જ રહ. રૂપી અને એનો વર નથુ ખોરડાની પછી તે ઊભા ઊભા આવી મીઠડી વાતો કરીને અંતર ભરી લેતા અને પેટ ભરવાની વાત ભૂલી જતા. ઈશ્વરે પોતાની વહુને થોડા જ સમયમાં ઘરની આવી મમતા લગાડી દીધેલી દેખીને નથુડો પોતાના અંતરમાં સ્વર્ગનું સુખ અનુભવી રહ્યો છે. નિસરણીની ટોચે ઊભીને કરો લીપતી સ્ત્રી જાણે આભની અટારીમાં ઊભેલી અપ્સરા હોય એવું એવું એને લાગ્યા કરતું. ગોર માટીના છાંટણા ભીજાયેલી એ જુવાન મેરાણી નથુને મન તો કોઈ નવલખા રત્ને મઢેલી પ્રતિમા જેવી દેખાતી. એના હૈયામાંથી ઉદ્ગાર નીકળી જતો કે ઓહો, બાપોદર ગામના જુવાનિયા મારા સરખો સુખી મેર બીજો કોઈ ન મળે. એમ કરતા કરતા અષાઢ ઉતરીને શ્રાવણ બેઠો. જોત જોતામાં તો બાપોદર ગામ હરિયાળી કુંજ જેવું બની ગયું. નદી અને નહેરોમાં છલોછલ હાલ્યા જાય છે. ધરતીના ઢોર ઢાંખર અને પંખીડા હરખમાં હિલોળા મારે છે ને રૂપીએ વાર તહેવાર રહેવા માંડી છે. સવાર પડે છે અને હાથમાં ચોખા કંકાવટી લઈ રૂપી બાપોદરના દેવસ્થાનો ગોતે છે. પીપળાને અને ગાયને ચાંદલા કરી ચોખા ચડાવે છે. નાગદેવના રાફડા ઉપર દૂધ રેડે છે. રૂપીને મન તે આ સૃષ્ટિ શ્રીરળિયામણી હતી. ઓહો હો, શ્રીરળિયામણી હતી. શીતળા સાતમ અને ગોકળ આઠમના તહેવાર ઢુકડા આવ્યા. સાતમ આઠમ ઉપર તો મેરાણીઓ ગાંડી તૂર બને. પરણેલી જુવાનડીઓ પિયરથી તેડા આવે. રૂપીને માવતરથી સંદેશો આવ્યો કે સાતમ કરવા વહેલી પહોંચજે. સાસુ સસરાએ રાજી ખુશીથી પોતાની લાડકવાઈ વહુને મૈયર મહાલવાની રજા આપી. નવી જોડ લુગડા પહેરી, ઘરેણા ગાંઠા ઠાંસી, સવા વાભનો ચોરસ ચોટલો ગૂંથી, સાથે હિલોળો પૂરીને આંખે કાજળ આંજી રૂપી પિયર જવા નીકળી. માથે લુગડાની નાની બચકી લીધી. પરણ્યા પછી આજે પહેલી જ વાર નથુએ રૂપીને એના ખરા રૂપમાં નિરખી. નથુ પાસે રૂપી રજા લેવા ગઈ. નથુથી ન રહેવાયું.
રૂપી, આ બધું પિયરમાં માલવા રાખે મૂક્યું હતું ને? નથુ નથુ બોલે ને તો ઓછી ઓછી the જાસ. તઈ આ શણગાર તો નથુ માટે કોઈ દી નહોતા સજ્યા. લે લે જોતો બાઈ, આડું કા બોલતો હોઈશ નથુ? કામકાજ આડે મને વેશ કરવાની વેળા જ કેદી હતી અને આજ પહેર્યું છે એ તારે જ કાજે ને. તું હાલ મારી હારે, મને તો ત્યાં એકલા થોડું ગમશે. એટલું બોલતા તો રૂપીની આંખમાં જળજળિયા આવી ગયા. અરે ગાંડી, એમાં કોચવાઈ ગઈ અને મા બાપની રજા વિના મારાથી અવાય ખરું કે? હું ફૂઈને અને મામાને બેયને કહેતી જાઉં છું ને, તું જરૂર આવજે હો, તારા વિના મારી સાતમ નહીં સુધરે હો નથુડા. એટલું કહીને રૂપી સસરા કને ગઈ. પોતાની તૂથડી મીઠી વાણીમાં મેરની કન્યાએ તુકારો દઈને કાલું ગેલું વેણ કહ્યું, મામા નથુને ચોક્કસ મેલજે હો, નિકર મારી સાતમ નહીં સુધરે. સાસુને પગે પડીને રૂપી બોલી, ફૂઈ નથુને ચોક્કસ મેલજે હો, નિકર મારી સાતમ નહીં સુધરે. માડી મેલીશું તો ખરા, પણ તારા માવતરનું હાચે ખોટે તેડું તો જોવે ને. બુઢું સાસુએ જવાબ આપ્યો. અરે ફૂઈ, એનો ધોખો તું કરીશ નહીં, હું ત્યાં પહોંચ્યા ભેરી જ તેડું મોકલાવી દઈશ ને. એમ કહીને રૂપી બચકું ઉપાડીને બહાર નીકળી. કેમ જાણે ફરી કોઈ દિવસ પાછું આવવાનું જ ન હોય એવી આંસુડે ભરી આંખે ખોરડા સામે ટાંપી રહી. ખડકીમાંથી નીકળતા પગ ભારે થઈ ગયા. છાનો માનો નથુ પાદર સુધી વળાવા ગયો. છલોગો મારતી મૃગલી જાણે પાછું વાળીને જોતી લાકડીના છેડા ઉપર ટેકવેલા નથુના ગરીબડા મોં સામે તાકતી ગઈ. એના છેલ્લો બોલ એક જ હતો, નથુડા આવજે હો, નીકર મારી સાતમ નહીં સુધરે. આગે આગે રૂપીના ઓઢણાનો છેડો પણ ઉડતો અલોપ થયો. ત્યારે એક નિશાસો મેલીને નથુ ગામના ગામમાં ગયો. કામકાજમાં એનું ચિત્ત પુરવાઈ ગયું. એક અરર માડી દીકરીને પીટ્યા હોય કામ કરાવે કરાવે ને અધમુવી કરી નાખી. માથેથી મોડિયો ઉતર્યા પહેલા તો મુવા રાખ જેવાએ પાણીની હેલ્યું ખેંચાવા માંડી. પણ માડી તને કહ્યું કોણે? કોણે શું તારી પાડોશણોએ? સવારથી સાંજ લગે દીકરીને ઓળીપામાં જ દાટી દીધી. માડી આમ તે જો મોં માથે નૂરનો છાંટોય ન મળે અને પદમ જેવી મારી રૂપીની હથેળીઓ તો જો રોગી ઉતરડાઈ જ ગઈ. માડી, તને કોઈ ભંભેરી ગયું છે હો. અમારા પાડોશીઓ ભારે ઝેરીલા છે, તું કોઈનું માનીશમાં હો. અને તે મને તેડું મોકલ્યું, તારે નથુને કેમ ન તેડાવ્યો? ઈ તો રિસાઈને બેઠો છે. ઝટ દેને ખેપીઓ મેલ, ચૂલામાં જાય તારો નથુડો. મારે એ ભૂતને તેડાવવો જ નથી અને લાખ વાતે તને પાછી ઈ ઘરને ઉંબરે ચડવા દેવી નથી. ઘણા મેર મળી રહેશે. એકની એક દીકરીને આખો જન્મારો ઓળીપામાં નથી દાટી દેવાય. દડ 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 રૂપીની કાળી બે મોટી આંખોમાંથી પાણી દડી પડ્યા. એના હૈયામાં ધ્રુસકો પડ્યો. એનું બોલવું માવતરને ગળે ઉતરતું જ નથી. અદેખી પાડોશણોએ પિયરિયાના કાનમાં નિંદાનું ઝેર રેડી દીધું હતું. રૂપી શું બોલે, કોને સમજાવે? સાસરિયાનું સારું બોલનારી એ છોકરીને સૌએ શરમાળ, ગુણિયલ અને આબરૂ રખી ગણી હસી કાઢી. જેમ જેમ એ બોલતી ગઈ તેમ તેમ સૌને એને માટે વધુને વધુ અનુકંપા ઉપજતી ગઈ. અબોલ બનીને એ છાની માની ઓરડામાં બેસી ગઈ. રોવા જેવું તો ક્યાં એકાંત પણ ક્યાંથી હોય? રૂપીનો બાપ બાપોદર ગયો. વેવાઈઓને વશમાં વેણ સંભળાવ્યો. બિચારા બુઢા માવતર અને નથુ એ ત્રણેયને તો ધરતી માર્ગ આપે તો સમય જવા જેવું થઈ ગયું. ત્રણેયને એમ લાગ્યું કે રૂપીએ માવતરની આગળ પોતાનું દુઃખ ગાયું હશે. રૂપીના બાપે નથુને ગુંજે થોડા રૂપિયા ઘાલ્યા અને છૂટાછેડા લખણું કરાવી દીધું. બે દિવસના નથુના ઘરમાંથી રામ ઉડી ગયા. ધાનનો કોળિયો કોઈને ભાવતો નથી. નથુને મનસુબા ઉપડે છે. સારા સુખી ઘરનો એક જુવાન મેર ગોતીને મા બાપે રૂપીનો નાતરું કર્યું. રૂપીને તો રૂએ રૂએ આગ ઉપડી, પણ ગભરુડી દીકરી માવતરની ધાક અને શરમમાં દબાઈ ગઈ. એની છાતી ઉપર કોઈ મોટી શિલા જાણે ચંપાઈ ગઈ. પિંજરામાં પુરાતી સારિકા થોડીવાર જે ચીચિયારી કરે એમ રૂપીએ વિલાપ કર્યો કે મને નથુ પાસે જવા દ્યો, મારે નાતરે નથ જાઉં. એનું કલ્પાંત કોઈએ ન સાંભળ્યું. એ મૂર્ખી છોકરીને માવતરે સુખનું થાનક ગોતી દઈ એના હાથ ઝાલ્યા અને ગાડે નાખી. રૂપી કેમ કરીને રોવા માંડે? ઘૂમટા વગર સ્ત્રી બિચારી પોતાનું રોણું સંતાડે શી રીતે? મેરની દીકરીને ઘૂમટો ન હોય. ચોથે દિવસે રૂપી ભાગીને પાછી આવી અને ચીસ પાડી ઉઠી કે નહીં જાઉં, નહીં જાઉં, મારા કટકા કરી નાખો તોય બીજે નહીં જાઉં, મને નથુ પાસે મેલો. માવતરે માન્યું કે બે દિવસ પછી દીકરીનું મન જંપી જશે. રૂપી પાણી ભરવા જાય છે. પાદર થઈને કંઈક વટે માર્ગું નીકળે છે. કયો માણસ કયે ગામ જાય છે એનું પૂછ્યા વગર રૂપી સૌને કહે છે, ભાઈ, બાપોદરમાં નથુ મેરને મારો સંદેશો દેજો કે સોમવારે સાંજે મને નદીની પાળે પાસે આવીને તેડી જાય, ત્યાં ઊભી ઊભી હું એની વાટ જોઈશ. વટે માર્ગું બે ઘડી ટાંપીને હાલ્યા જાય છે. બોલતા જાય છે કે ફાટ્યું લાગે છે. સોમવારે બપોરે રૂપીએ લુગડાનો ગાંસડો લીધો. માં, હું લુગડા ધોવા જાઉં છું. માએ માન્યું કે ભલે, મન જરી મોકળું કરી આવે. ફૂલ જેવા ઉજળા લુગડા ધોઈ, માથાબોળ નાઈ, લટો મોકળી મેલી, ધોયેલ લુગડા પહેરી ઘૂણાને કાંઠે લાંબી ડોક કરીને માર્ગ માથે જોતી રૂપી થંભી છે. ક્યાં નથુડો આવે છે, ક્યાં નથુની મૂર્તિ દેખાય છે? એની તો હાલ્યા જ અછતી નહીં રહે. એ તો હાથી જેવો ધૂળના ગોટા ઉડાડતો અને દુહા ગાતો ગાતો આવશે. નહીં આવે? અરે ન આવે કેમ? સંદેશો મોકલાવ્યા છે ને કેટલા બધા સંદેશા. સૂરજ નમવા માંડ્યો પણ નથુડો ન આવ્યો. સાંજના લાંબા લાંબા ઓછાયા ઉતરવા લાગ્યા તોય નથુડો ન આવ્યો. પંખી માળામાં પોઢ્યા, ગૌધણ ગામમાં પહોંચ્યું, ઘૂણાના નીર ઊંઘવા લાગ્યા, ઝાડ પાંદડાને જંપવાની વેળા થઈ ગઈ તોય નથુડો ન આવ્યો. ઘોર અંધારું થઈ ગયું તોય નથુડો ન આવ્યો. અરે રે, નથુડાનું હૈયું તો કેવું વજર જેવું, એને મારી જરાય દયા ન આવી. રૂપી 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 એવા સાદ સંભળાણા. રૂપી ચમકી, કોના સાદ? નથુના? ના ના, આ સાદ તો ગામ ભણીથી આવે છે. સાદ ઢુકડા આવ્યા, આ સાદ તો મારી માના, મારી મા મને ગોતવા આવે છે. નથુ, તે તો મારી સાતમ બગાડી. અરે ભૂંડા, સંદેશાએ ન ગણકાર્યા. પણ હું હવે પાછી ક્યાં જાઉં? હવે જે આવે તો એકવાર ઘૂણો ડખોરી જોજે.
હું જીવી જીવતી હઈશ તો આપણે એકબીજાના હાથમાં આંકડા ભીડીને ભાગી નીકળશું. રૂપી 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 ગામને માર્ગેથી માતાના સાદ આવ્યા. જવાબમાં ઘુંબાક દેતી રૂપી ઘૂણામાં કૂદી પડી. ઊંઢણામાં બાંધેલા પથરાઓએ તેને તળિયે હંતાડી રાખી, પણ નથુડો તો ન જ આવ્યો. રૂપી રૂપી પોકારતી માં ધૂણાના કાંઠે આવી. રાતના નીર બરબડિયા બોલતા જાણે હાંસી કરતા કે રૂપીની માં દીકરીને ઓળીપાના દુઃખમાંથી બરોબર ઉગારી હો. Saurashtra ni rasdhar bhag ચારમાંથી વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારિકાધીશ, જય સત્યાદેવ.